બાપુ, હું એકલા એકલા દાંત કાઢો ના, હું જોવો છો તમે?
આ જો બ્રાઝિલ વાળા, આ જો આ બ્રાઝિલ વાળા કરી શકે, આપણું કામ નથી ભાઈ આમ તો જો.
હા હા અરે તો તમારી ભૂલ થાય હો.
કેમ?
આપણે હમણાં રાજકોટમાં ફેબ્રુઆરીમાં 20, 21, 22માં રેસકોર્સ ગ્રાઉન્ડમાં આયોજન કરેલું છે આવું જ, આઈસીએસ ઇન્ડિયન કેટલ શો.
શું વાત છે?
અરે તો અને એમાં પાછું 100 ગીર ગાયું આવશે અને 100 કાંકરેજ આવશે.
હા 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 હા,
એમાં ગીર ગાયું હશે, પછી ગીર નંદી હશે, નાના વાછડા હશે જે ભવિષ્યમાં સારા ખૂટ બની શકે હશે એ, પછી ઓળખ્યું હશે, મિલ્ક કોમ્પિટિશન થાય, આવું જ બધું થવાનું છે.
વાહ.
તો તમને નહોતી ખબર?
નહીં.
અરે તો પૂગી જાજો 20, 21, 22 બીજા મહિનામાં, હમણાં જ છે, મહિનાથી પછી.
હે તો તમને નહીં ખબર હોય ને કે ખાલી બ્રાઝિલ વાળા કરી શકે એવું ન હોય કા?
આપણે કરે.
આપણે કરી આ બધા આવવાના તો છે, પણ ત્યાં આવીને કરશે હું ધર્મનો ધક્કો ખાવાનો?
હા, અરે ધરમનો ધક્કો નથી, એ બધાયમાં પાંચ પાંચ કેટેગરીમાં નંબર આવવાના છે.
હા
મિલ્ક કોમ્પિટિશન, ગાયની સુંદરતા, હોડકી, પછી યંગ બુલ એટલે કે જે ભવિષ્યમાં સારો ખૂટ થઈ શકે એમ હોય એનો, પછી જે મોટા ખૂટ છે અત્યારે હાલમાં જે નંદી કહેવાય, એ બધાયના અલગ અલગ 1થી 3 નંબર આવવાના છે.
હા
અને એમાં પાછું લાખોનું ઇનામ રાખેલું છે, લાખોનું ઇનામ.
વાહ, લાખોનું.
અને બીજી તમને ખબર છે, 100 ગીર અને 100 કાંકરેજ છે, એમાં બેમાંથી જે ચેમ્પિયન ઓફ the show થાય ને, બે વિભાગમાં એક એક ચેમ્પિયન ઓફ the show થાય.
હા, એમાંથી નહીં નંબર એમ પાછો.
હા, એનું કેટલું ઇનામ એ તમને ખબર?
હા, એ કંઈક થોડું ઘણું દેતા હોય
થોડું ઘણું નહીં, 5,51,000.
5,51,000.
હો,
અરે આવો છો તો એ થાવો જ જોઈએ. હું ગામમાં કહેતો.
કેતા હો, કેતા હો.